નમસ્તે મિત્રો, મારું નામ રેખા છે. આજે હું તમને મારા જીવનની એક સાચી ઘટના જણાવવા જઈ રહી છું. મને આશા છે કે તમને આ વાર્તા ખૂબ જ ગમશે. અમારો પરિવાર મારા કુટુંબના કાકાના પરિવાર સાથે રહેતો હતો. પાછળથી બંને પરિવારો વચ્ચે ઝઘડા થવા લાગ્યા. પછી અમારો પરિવાર કાકાના પરિવારથી અલગ થઈ ગયો. લડાઈનું કારણ તો બહુ મોટું ન હતું. પરિવાર ઘણો મોટો હોવાથી રસોઈ બનાવવા બાબતે અમારા વારંવાર ઝઘડો થતો. અલગ થયા પછી મારા કાકા અને મારા પરિવારમાં અલગ અલગ રીતે ભોજન તૈયાર થવા લાગ્યું. અમારા બંને પરિવારો અલગ થઈ ગયા હતા, પરંતુ તેમ છતાં અમારી વચ્ચે ઘણો પ્રેમ હતો. જ્યારે પણ કોઈ તહેવાર હોય ત્યારે અમે બધા સાથે મળીને ઉજવતા. તેથી કાકાના સ્થાનની મુલાકાતો એવી જ રહેતી, પરંતુ ખોરાક અલગ બનવા લાગ્યો હતો. અમારું ઘર ઘણું મોટું છે અને તેમાં ઘણા રૂમ છે. દરેક સભ્યોને પોતાનો અલગ રૂમ હોય છે. બધા પોતપોતાના રૂમમાં સૂઈ જતા. અમારા બહારના રૂમ ભાડા માટે બનાવવામાં આવ્યા હતા. તેમાં ફક્ત ભાડૂતો રહેતા હતા. તે દિવસોમાં અમારા ઘરમાં કેટલાક નવા ભાડુઆત આવ્યા હતા. એક રૂમમાં એક નાનો છોકરો પણ હતો. તેણે અમારા ઘરમાં અલગ રૂમ લીધો હતો. બાકીના રૂમમાં પરિવારને સભ્યો રહેતા હતા. તે છોકરાની ઉંમર આશરે ત્રેવીસ ચોવીસ વર્ષની હતી અને તેના લગ્ન થયા ન હતા. તે અત્યારે ભણતો હતો. ઘણી વખત હું જ્યારે મેઇન ગેટ પાસેથી પસાર થતી ત્યારે તે ગેટ પર ઊભો રહેતો. તેણે મારી તરફ જોયું અને મેં તેની તરફ જોયું. તેના તરફ જોઈને મારા મગજમાં કંઈક થવા લાગ્યું. તે જોવામાં એકદમ સરસ હતો, પરંતુ મેં આ બાબત તેમની સામે જાહેર થવા દીધી નથી. તે ચોર નજરથી તેની સામે જોતી અને પસાર થઈ જતી, પણ મારી ચોરી લાંબો સમય ચાલી નહીં. મને ખબર નથી કે તેને કેવી રીતે ખબર પડી ગઈ કે હું તેને પસંદ કરું છું. એકવાર ઘરની બહાર ઊભી હતી ત્યારે તેણે મારા પર કોમેન્ટ કરી અને હું શરમાઈને અંદર આવી ગઈ. મને તેની ટિપ્પણીથી ખરાબ લાગ્યું ન હતું. હું ઈચ્છતી હતી કે તે મારા વખાણ કરે. તે દિવસથી અમારી આંખો મળવા લાગી. તે જાણતો હતો કે હું તને પસંદ કરું છું. અમે બંને ઘણીવાર વાતો કરતા. આમને આમ ઘણા દિવસો વીતી ગયા. હું તેને પ્રેમ કરવા લાગી, પણ અમારી વચ્ચે હજી કંઈ થયું ન હતું. કોઈ પણ રીતે હું મારા પરિવાર સાથે રહેતી હતી, તેથી જ્યારે હું ઘરે હતી ત્યારે કંઈ થવાનું ન હતું. અમે બંને રાત્રે કલાકો સુધી ફોન પર વાત કરતા. પરિવારના સભ્ય સૂઈ ગયા પછી હું તેને મિસ કોલ કરતી હતી અને તે મને ફરીથી ફોન કરતો હતો. આમ કરતી વખતે મારા દૂરના કાકાના પુત્ર, એટલે કે મારા પિતરાઈ ભાઈને મારા વિશે ખબર પડી કે હું આ ભાડુઆત છોકરાને પસંદ કરું છું અને ફોન પર તેની સાથે વાત કરું છું. એક દિવસ તેણે મને પોતાની પાસે બોલાવી અને સીધું જ કહ્યું કે જો મેં લગ્ન પહેલા કંઈ ખોટું કરવાનો પ્રયત્ન કર્યો તો તો મારા વિશે બધું જ મારા મમ્મી પપ્પાને કહેશે. તે દિવસથી મેં પહેલા ભાડૂત છોકરા સાથે વાત કરવાની બંધ કરી દીધું. હું મારા કાકાના દીકરાને ભાઈ કહેતી હતી.
અમારા ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ હતો, તેથી તે મારી ચિંતા કરતો હતો. તેથી જ મને ખરાબ ન લાગ્યું, કારણ કે તે મારા સારા માટે કહેતો હતો. પરંતુ હું પણ યુવાન થઈ રહી હતી, મારું શરીર મોટું થઈ રહ્યું હતું. ઘણી વખત જ્યારે મારા હાથ અકસ્માતે મારા શરીરને સ્પર્શે છે ત્યારે હું તેને મારા પોતાના હાથથી સહેલાવતી હતી. ઘણા દિવસો સુધી મેં મારા હાથને કામ કર્યું, પણ હવે મને એવું લાગવા લાગ્યું કે આ કામ કોઈ બીજાએ કરવું જોઈતું હતું અને તેને પ્રેમ કરવો જોઈએ. પણ હું કંઈ કરી શકવા સક્ષમ ન હતી, કારણ કે મારો ભાઈ મારી ઉપર નજર રાખતો હતો. હું એ ભાડુઆતના દીકરાને પણ આ કામ કરાવી શકી નહીં. મારો ભાઈ હંમેશા મારી સાથે રહેવાનો પ્રયત્ન કરતો. તે મારા વિશે બધું જાણતો હતો, તેથી જ મેં તેની સામે કશું કહ્યું નહીં, કારણ કે હું જાણતી હતી કે જો ભાડુઆતના છોકરા સાથે તેની મરજી વિરુદ્ધ વાત કરીશ તો તે મારા વિશે ઘરે ફરિયાદ કરશે. તે એક દિવસ હતો જ્યારે મારા પરિવારના સભ્યો અને તેમના પરિવારના સભ્યો, એટલે કે મારા કાકા અને કાકી કે એક પ્રોગ્રામમાં ગયા. અમે બંને ભાઈ બહેન ઘરે એકલા હતા. અમે ઘરને બે ભાગમાં વહેંચી દીધું હતું. અમારું રહેણાંક મકાન પાછળ હતું અને વચ્ચે ખાલી જગ્યા હતી અને આગળના ભાગમાં ભાડુઆત રહેતા હતા. તે સાંજે મને મારા પરિવારનો ફોન આવ્યો કે તેઓ રાત્રે નહીં આવે અને મારે માટે દૂરના ભાઈ સાથે ઘરે રહેવું જોઈએ. મેં મારા કાકાના દીકરાને પણ આ વાત કહી. જ્યારે મેં તેને આ કહ્યું ત્યારે તેના ચહેરા પર એક વિચિત્ર સ્માઇલ ફેલાઈ ગઈ. હું તેને સ્માઇલનો અર્થ સમજી શકી નહીં. રાત્રે અમે બંને ઘરે એકલા હતા. તેણે કહ્યું કે ખોરાક બહારથી લાવવો પડશે. મેં કહ્યું ઠીક છે, ગમે તેમ કરીને ઘરમાં અમે બે જ હતા તો બહારથી ખાવાનું લાવીને ખાઈ લેતા. તે બહારથી ખાવાનું લાવ્યો અને અમે બંને સાથે ખાધું. પછી હું સુવા માટે મારા રૂમમાં જવા લાગી. મોડી રાત થઈ ગઈ હતી અને હું મારા રૂમમાં એકલી ડર અનુભવતી હતી. હું ઊભી થઈ અને મારા કાકાના પુત્ર પાસે ગયા અને તેને મારે રૂમમાં આવવા માટે ને મને કંપની આપવા માટે કહ્યું, કારણ કે હું એકલા સુવાથી ડરતી હતી. મેં તેને કહ્યું. પછી તે ઊભો થઈને મારા રૂમમાં આવ્યો. મારા રૂમમાં એક જ પથારી હતી અને ભાઈ બહેન હોવાથી મને એમાં કોઈ વાંધો ન હતો. કોઈ પણ રીતે અમે બંને મિત્રોને જેમ રહેતા હતા. તે મારા પલંગ પર સૂઈ ગયો અને લાઇટ બંધ કરી દીધી. મને હજી ઊંઘ આવી ન હતી. મને કોઈ ડર ન હતો, કારણ કે મારો ભાઈ મારી સાથે સૂતો હતો, પણ હજુ મારી આંખોમાં ઊંઘ ન હતી. હું લાંબા સમય સુધી આમ જ સૂઈ ગઈ અને સુવાનો પ્રયત્ન કરતી રહી. પછી ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ના પડી. પણ રાત્રે મને લાગ્યું કે મારા ભાઈનો હાથ મારા શરીર પર મુકાયો છે. તેના હાથને કારણે મારી ઊંઘ ઉડી ગઈ. મારી આંખ ખુલી ગઈ, પણ હું કંઈ બોલી નહીં. હું શાંતિથી સૂઈ ગઈ. તેનો હાથ મારા શરીરને સ્પર્શી રહ્યો હતો. મને આ સ્પર્શની લાગણી ગમતી હતી. તે મારા પગને વહાલ કરતો હતો. પછી તેણે ધીમે ધીમે તેનો હાથ મારી છાતી પર મૂક્યો. મેં તને કશું કહ્યું નહીં. જ્યારે મેં તને કશું કહ્યું નહીં ત્યારે તેની હિંમત વધતી જ રહી. પછી તેણે મારી સાથે તે બધું કર્યું જે તેણે ન કરવું જોઈએ. એ વખતે હું પણ ચૂપ રહી, પણ આજે જ્યારે હું તને યાદ કરું છું ત્યારે મારી આંખો આંસુ થઈ ભરાઈ આવે છે. ભાઈએ જે કર્યું તે ઘણું ખોટું હતું. કાશ તે વખતે મેં વિરોધ કર્યો હોત તો આજે તે કાર્ય પણ ન થયું હોત. મને મારી ભૂલ ઉપર પસ્તાવો છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય, વાર્તા ગમી હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.